નમસ્કાર દર્શક મિત્રો, હું શેફાલી ભટ્ટ સમાચાર બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજના સમાચાર મળી રહ્યા છે જેસરથી. ભાવનગર જિલ્લામાં વ્યાજખોરના ત્રાસથી એક નિર્દોષ વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે, જેમાં તાજેતરમાં જ જેસર તાલુકાના ઉગલવાણ ગામથી બનાવ સામે આવ્યો છે, જેમાં જયંતિભાઈ ચાવડા નામના વ્યક્તિએ એસિડ પીને મોતને વાલું કર્યું છે. આ બનાવમાં ત્રણ મહિના સુધી મોટા ખુટવડા પોલીસ દ્વારા ફરિયાદ જ નોંધવામાં ન આવી, જેને લઈને અનેક સવાલો પોલીસ ઉપર ઊભા થઈ રહ્યા છે.
ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના ઉગલવાણ ગામના રહેવાસી જયંતિભાઈ બચુભાઈ ચાવડા, જેમણે તેમના જ ગામના ગોબરભાઈ નકુમ પાસેથી રૂપિયા પચાસ હજાર આજથી બે વર્ષ પહેલાં ઈટિયા ગામના જયસુખભાઈ અને રાજુભાઈ નામના વ્યક્તિને વચ્ચે રહીને પંદર ટકા લેખે પચાસ હજાર રૂપિયા અપાવ્યા હતા, પરંતુ મૂળ રકમ ચૂકવ્યા બાદ પચાસ હજાર રૂપિયાનું વ્યાજ રૂપિયા એક લાખ વીસ હજાર ચૂકવવા માટે ગોબરભાઈ નકુમ નામના વ્યાજખોર દ્વારા જયંતિભાઈ ચાવડા નામના વ્યક્તિને ભયંકર ત્રાસ આપવામાં આવતો હતો. અવારનવાર ફોનમાં ગાળો આપી તેમજ બજારમાં અપમાનિત કરી અને મોડી રાત સુધી વાડીમાં ગોંધી રાખી વ્યાજના રૂપિયા વસૂલવા માટે માર મારતા હતા. જયંતિભાઈ ચાવડાનો વાંક માત્ર એટલો હતો કે તેમને વચ્ચે રહીને પચાસ હજાર રૂપિયા અને દસ હજાર રૂપિયા અપાવ્યા હતા, જેમના કારણે તેમને પોતાનો જીવ ગુમાવવો પડ્યો છે. આ બાબતનો ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે, જેમાં પણ વ્યાજખોર વ્યક્તિ અને તેમની સાથે અન્ય કોઈ વ્યક્તિ જયંતિભાઈ ચાવડાને ફોનમાં ધમકાવી રહ્યા છે.
નામ સાથે, હા, ઓકે.
મારું નામ નરેશભાઈ વલ્લભભાઈ ચાવડા. મારો ભાઈ મારા મોટા બાપાનો દીકરો છે. એ ગામમાં ગોબરભાઈ ગીગાભાઈ નકુમ ના પૈસા લીધેલા હતા, એના દબાણથી એસિડ પી ગયેલા છે. અને ત્રણ મહિના થા અમે પોલીસ સ્ટેશને જતા, અમારી કોઈ વાત સાંભળતું નહોતું. અને પછી અમે ભાવનગર, ગાંધીનગર અમે રજૂઆત કરેલી છે અને અમારી કોઈ ફરિયાદ કોઈ સાંભળતું નહોતું અત્યાર સુધી.
કારણ, મૂળ કારણ શું હતું એનું એસિડ પીવાનું?
એ ગોબરભાઈ ગીગાભાઈના પૈસા લીધેલા હતા, એનું વ્યાજ પૈસા દેતા નહોતા, એના કારણે એને દબાણ હતું અને એને વાડીએ લઈ જઈને મારેલા હતા. અને સવારે સાંજે એ લોકો લઈ ગયેલા હતા મારા ભાઈને. સવારે આવ્યા અને સવારે આવ્યા પછી સાંજે છ વાગે એસિડ પી ગયેલા હતા. અમે કામેથી આવ્યા ઘરે તો એસિડ પી ગયેલા હતા.
કેટલા પૈસા લીધા હતા ને કેટલા વ્યાજ છે તું?
હવે પચાસ હજાર પચાસ હજાર રૂપિયા લીધેલા હતા એક ભાઈ, એક ભાઈ દસ હજાર રૂપિયા લીધેલા હતા અને આડા હતા એની.
પછી પછી ટોટલ કેટલી રકમ થઈ હતી વ્યાજ સાથેની?
વ્યાજ સાથેની એક લાખ ને એંસી હજાર.
સમગ્ર ઘટનામાં મહુવાના એએસપી અંશુલ જૈન પોતાનો બચાવ કરતા જણાવી રહ્યા છે કે જ્યારે ઘટના બની હતી ત્યારે પરિવારજનોના આરોપ બાદ એડી દાખલ કરવામાં આવી હતી અને ત્યારબાદ તપાસ હાથ ધરવામાં આવી હતી. બાદમાં પરિવારજનોના નિવેદન લેવામાં આવ્યા હતા, પરંતુ સુપ્રીમ કોર્ટનો પણ આદેશ છે કે જ્યારે પણ કોઈ ઘટના બને ત્યારે તેમની પહેલાં તાત્કાલિક ફર્સ્ટ ઇન્ફોર્મેશન દર્જ કરવી, એટલે કે પહેલાં તેની ફરિયાદ લેવી અને ત્યારબાદ તપાસ કરવી. પરંતુ આ ઘટનામાં ચોર્યાસી દિવસ તપાસ ચાલી અને ત્યારબાદ પરિવારોની ઉચ્ચ કક્ષાની રજૂઆતના આધારે ગુનો દાખલ કરવામાં આવ્યો. જો આ જ પ્રકારે વ્યાજખોરો વિરુદ્ધ કાર્યવાહી થશે તો પછી પરિવારને ન્યાય ક્યારે મળશે?
ગઈ તારીખ અગિયાર ત્રણ બે હજાર પચીસના રોજ અ, જયંત જયંતિભાઈ બચુભાઈ ચાવડાએ અ, આપઘાતનો પગલાં ભર્યો હતો, અ, જેમાં પછી અકસ્માત મોત દાખલ કરી મોટા ખોટા પોલીસ સ્ટેશન ખાતે તપાસ કરવામાં આવી હતી. અ, આ તપાસમાં અ, બધા સાહેદોના નિવેદન, અ, આક્ષેપિતના નિવેદન અને મરણ જનારના પીએમ કરાવી અ, તમામના નિવેદન લીધા પછી જે મોબાઈલની રેકોર્ડિંગ્સ સામે આવી અને સીડીઆર તપાસ સામે આવી, એના ઉપરથી અ, તારીખ પાંચ છ બે હજાર પચીસના રોજ બીએનએસની કલમ એકસો આઠ, ત્રણસો એકાવન બે મુજબ અને ગુજરાત મની લેન્ડિંગ લોના અ, કલમ પાંચ એક, ચાલીસ, બ્યાલીસ એ, બ્યાલીસ ડી મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં આરોપી અ, ગોબરભાઈ ગીગાભાઈ નકુમ અ, રહે ઉગલવાન, મોટા ખોડા મોટા ખુટવડા અ, પોલીસ સ્ટેશન વિસ્તારનો છે. અ, આમાં હકીકત જે સામે આવી છે કે આરોપી અ, પોતાના ગામના વિસ્તારમાં અને આજુબાજુના ગામના લોકોને મોટા વ્યાજે અ, રકમ આપતા હતા, અ, જેના લીધે અ, મરણ જનાર જયંતિભાઈએ એમના મામાના દીકરા અ, જયસુખભાઈ ભીખાભાઈને પણ પચાસ હજાર રૂપિયા બે વર્ષ પહેલાં અપાવેલા હતા, જે રકમ પરત આપવાની બાકી હતી, જેની ઉઘરાણી અ, એ મરણ જનાર પાસે આરોપીએ કરતા હતા. સાથે સાથે મરણ જનારે અ, અલગ અલગ ફાઇનાન્સ કંપની, અ, દાખલા તરીકે એલ એન્ડ ટી ફાઇનાન્સ પાસેથી પણ એક લાખ દસ હજાર જેવું અ, લોન ઉપર રકમ લીધેલી હતી અને પોતે અ, આર્થિક સંકળામણમાં સંકળાયેલા હતા. તો એના લીધે અ, અને અ, આરોપીના અ, વારંવાર ઉઘરાણીના કારણે અ, એમને આ પગલાં ભર્યો એવું ફલિત થાય અ, છે અને આરોપીની પણ અ, ધરપકડ થઈ ગઈ છે. એમાં આગળની તપાસ ચાલુ છે.